હલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બહાર મળે તેવા સેવ મમરા બનાવીશું. તો અહીંયા તમે ઘરે બનાવશો તો આ સેવ મમરા એકદમ સહેલા અને ઇઝીલી આપણે ઘરે બની જાય છે અને ગામ કરતાં પણ સસ્તા બને છે. તો અહીંયા મેં દોઢસો ગ્રામ મમરા લીધા છે. તો હવે આપણે સેવ બનાવી લેશું. અહીંયા સેવ અને મમરા બનાવવાના છે, તો આપણે સેવ બનાવી લેશું. તો મેં અહીંયા બસો ગ્રામ જેવો ચણાનો લોટ લીધો છે અને તેને આપણે છાળી અને આપણે સેવ બનાવવાના છીએ. તો અહીંયા આપણે પહેલાં કોઈપણ વસ્તુ બનાવતી વખતે લોટ છાળીને હંમેશા લેવો જોઈએ. તો જે લોટમાં જે ગાંઠા હોય છે તે તૂટી જાય છે અને લોટ છે તે એકદમ સરસ એવો ચીકણો બને છે. તો અહીંયા આપણે છાણીની મદદથી, હવાલાની મદદથી આપણે છાળી લેશું. તો તમે જોઈ શકો છો જે કચરો છે તે બહાર નીકળી જશે. હવે આપણો લોટ છે તે એકદમ સરસ એવો સળાઈ ગયો છે. તો એમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને એક ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલો આપણે હિંગ એડ કરીશું. તો હિંગ એડ કરવાથી આપણે પેટમાં અથવા વાયુ થતું નથી, એટલા માટે હિંગ એડ કરી છે અને તેની સ્મેલ પણ સારી એવી આવે છે. અને મોણ માટે આપણે તેલ એડ કરીશું. હવે તેને આપણે બરાબર મસાલા છે તેને બરાબર આપણે લોટ સાથે મિક્સ કરી લઈશું. તો લોટ આપણો મિક્સ થઈ ગયો છે અને મેં એક ગ્લાસ પાણી લીધું છે. તો આપણે પાણીની જેમ જરૂર પડશે તેમ આપણે પાણી એડ કરતા જશું. એક સાથે આપણે પાણી છે તેને એડ કરવાનું નથી, કેમ કે આ લોટ ચીકણો હોય છે એટલા માટે. એટલે જેમ પાણીની જરૂર પડશે એમ પાણી એડ કરતા જશું, પણ કુલ મળી અને આપણે અડધો ગ્લાસ જેટલું આપણે પાણીની જરૂર પડશે. તો હવે આપણે લોટ છે તેને ભેગો કરી લઈશું અને આ રીતે મસળવાનો છે પાંચેક મિનિટ જેવો. તો જે લોટ છે તે સારો એવો બંધાઈ જશે અને લોટ છે તે બહુ કડકે નહીં અને સાવ ઢીલોય નહીં એવો લોટ આપણે રાખવાનો છે સેવ બનાવતી વખતે હંમેશા. તો તમે જોઈ શકો છો લોટ આપણો સરસ એવો ભેગો થઈ ગયો છે. હવે થોડોક હું ચણાનો લોટ છે કોરો તે એડ કરીશ એટલે જે ચીપકશે નહીં. અને હવે તમે જોઈ શકો છો લોટ મેં ભેગો કરી અને સરસ એવો બંધાઈ ગયો છે. તો થોડોક એવો તેલનું મોણ છે તેને આપી દઈશું. અને તેલના મોણ આપ્યા પછી એક મિનિટ જેવું આ રીતે લોટ છે તેને મસળીશું એટલે લોટ છે તે સરસ એવું બેન્ડિંગ આવી જશે તેલનું.
તો તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ સરસ એવો લોટ બંધાઈ ગયો છે અને બહુ કડકય નથી અને ઢીલો એવો પણ નથી. તો અહીંયા આપણે સેવ પાડવાનું મશીન આવે છે, જે ચંચો, તેમાં આપણે તેલથી આ રીતે ગ્રીસ કરી લેવાનું છે. કેમ કે તમે તેલથી ગ્રીસ કરશો તો તમારો લોટ છે તે ચીપકશે નહીં અને સેવ છે તે ફટાફટ આપણી પડી જશે. તો આ રીતે મશીનને બે સાઈડ, બંને સાઈડથી આપણે તેલથી ગ્રીસ કરી લેશું. અહીંયા મેં એકદમ ઝીણા કાણાવાળી જે જાળી આવે છે તે લીધી છે અને તેને આપણે આ રીતે ફિટ કરી લેશું મશીનમાં. તો અહીંયા લોટ છે તેનો આપણે એક લુવો વાળી લેશું. અહીંયા બે મશીન થાય એટલે આપણી સેવ બનશે. તો આ સેવમાંથી તમે પાંચસો ગ્રામ જેવી સેવ આપણી બની જશે. તો હવે લોટ છે તેને આપણે એડ કરી દઈશું અને આ રીતે આપણે મશીન ફિટ કરવાનું છે. હવે અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે મેં એક કડાઈમાં. તો હવે તેલ થોડુંક હજી ગરમ નથી થયું, કેમ કે જે તેલ ગરમ થાય તો ઉપર આવી જાય છે જે આપણે લોટ એડ નાખ્યો છે એ. તો હવે આપણે એક મિનિટ જેવું મેં થવા દીધું તેલ અને હવે તેલ આપણું ફૂલ ગરમ થઈ ગયું છે. તો આપણે એમાં આ રીતે સંચાની મદદથી સેવ પાડી લેશું. તો તમે જોઈ શકો છો, આપણી સેવ બની અને રેડી થઈ ગઈ છે. તો બંને સાઈડ આપણે ફ્રાય કરી લેશું. તો હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. એ રીતે બધી સેવ છે તે આપણે બનાવી લેશું. તો તમે જોઈ શકો છો, આપણે બહુ શેકાવા દેવાના નથી, થોડીક અમથી ક્રિસ્પી એવી થાય એટલે કાઢી લેવાની છે.
તો અહીંયા આપણી સેવ બની અને બધી રેડી થઈ ગઈ છે, તો તેને ખુલ્લી કરી નાખીશું થોડીક આ રીતે હાથની મદદથી. તો હાથ અડકતા જ આપણી સેવ છે તે તૂટી જાય એટલી સરસ ક્રિસ્પી બની છે. તો તમે જોઈ શકો છો, મેં બે રીતની સેવ બનાવી છે. એક થોડી ઝીણી જાળી એકદમ બારીક એવી છે, એવી સેવ પણ મેં બનાવી છે. તો તે સેવ મમરામાં આપણે એડ કરીશું. તો આપણી જાળી એકદમ બારીક એવી છે, એવી સેવ પણ મેં બનાવી છે. તો તે સેવ મમરામાં આપણે એડ કરીશું. તો આપણી સેવ અહીંયા બની ગઈ છે અને હવે આપણે જે તેલ અમે રાખ્યું છે થોડુંક એમાં એમાં આપણે એક ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ આપણી ગરમ થાય, ફૂટી જાય એટલે એમાં મમરા એડ કરીશું. હવે અહીંયા આપણે થોડુંક મીઠું એડ કરીશું. તો અહીંયા જે મમરાના ભાગનું મીઠું છે તેને એડ કરવાનું છે. તમારા સ્વાદ મુજબ તમે મીઠું એડ કરી શકો છો. અને એક ચમચી જેટલી મેં અહીંયા હળદર પાવડર એડ કરી છે અને હવે આપણે મમરા છે તેને એડ કરી દઈશું. મમરાને બરાબર મિક્સ કરી અને પાંચેક મિનિટ જેવું આપણે એને શેકાવા દેવાના છે. મમરા એકદમ ધીમા તાપે શેકાવા દેવાના છે. અહીંયા આપણે મમરા મિક્સ કરતી વખતે ગેસની આંચ છે તેને બંધ કરી દેવાની છે, કેમ કે મમરા છે તે નીચે બળી ન જાય તેનું ધ્યાન રાખવાનું છે. મમરા બનાવતી વખતે હંમેશા વાસણ છે તે જાડા તળિયાવાળું લેવાનું છે અને આ રીતે મમરાને આપણે હલાવતા જ રહેવાનું છે. મિક્સ કરીશું તો એકદમ સરસ એવા ક્રિસ્પી એવા મમરા આપણા બનશે. હવે અહીંયા મેં ગેસ ચાલુ કરી દીધું છે અને મમરા પણ આપણા શેકાઈ અને રેડી થઈ ગયા છે. તો હવે એક બાઉલમાં કાઢી લેશું. તો અહીંયા આપણા સેવ મમરા રેડી થઈ ગયા છે. તો આ વાસણ નાનું પડે છે એટલા માટે આપણે એમાં જ સેવ છે તે એડ કરી અને મિક્સ કરી લેશું, કેમ કે આપણે સેવ મમરા મિક્સ કરતી વખતે હંમેશા વાસણ છે તે મોટું લેવાનું હોય છે, તો આપણા સેવ મમરા છે તે બરોબર મિક્સ થશે. તો અહીંયા આપણે એક પ્લેટ લેશું અને એમાં મમરા છે તેને એડ કરીશું.
તો અહીંયા આપણા સેવ મમરા તમે જોઈ શકો છો, બની અને રેડી થઈ ગયા છે અને એકદમ સરસ એવા ક્રિસ્પી બન્યા છે. તમે હાથથી અડકતા જ તૂટી જાય છે. તો અમારી આ મમરાની રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી ઘંટી દબાવશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને દરરોજ જોવા મળશે. Thanks for watching.